અભેક, એ અભેક, બારે
હા. હું?
લે પાવડો અને ખેતરમાં પાણી વાળવા જા, બાજરીમાં પાણી વાળા છે.
ચમ તમે ચોકણ જોશો?
અલ્યા મારા ગામમાં થોડું કોમ છે, કોમ પટીને હું આવું છું.
હવે કાકા હું નહીં જવાનો, તમે જો.
ચમ નહીં જવાનો એટલે લ્યા?
અરે કાકા મને એકલાને બીક લાગે છે એકણ ખેતરમાં.
અલ્યા આપણા ખેતરમાં નહીં કોઈ વાત બીજા વિવાણા તે તને બીક લાગે છે.
તોય કાકા મને તો બીક લાગે. અને જો આ ગરમી ચેવી છે, કદાચ ગરમી માથે સડી જાય તો બાથરૂમ ને બાથરૂમ ભોય પડતો થયો બે ફોન થઈને તો પછી મરી ના જાઉં.
અલ્યા અમે આખી જિંદગીથી તડકે મજૂરી કરતા આયા છે, અમે તો કોઈ દાડો બેફોન નહીં થયા, અને તને ચોથી અસુબાની ગરમી સડી જાહે.
અરે કાકા તમે તો નાનપણમાં કોમ કરેલું હશે અને મેં તો જો કોમ કરેલું છે કદી.
તને ગરમીની તને ચરબી સડી છે બરાબર નહીં, મારી મારી ઉતાર જાય હોવે.
નહીં કાકા હું નહીં જવાનો.
નહીં જવાનો વાયન જો કે કોમ ધંધો કરતો જોર આવે છે લ્યા.
કાકા જોર નહીં આવતું પણ તમે
અલ્યા તમને દાડો બીક લાગે છે, તમે રાતે શું પાણી વાળી ધંધા પડવાના છો કેજો મન.
તે મારે તો ખેતી કરવાની હે કોઈ.
તું ભણવામાં જો દાડા વાળે છે, તારે ખેતી જ કરવી પડશે.
ગમે તો કોઈક ધંધો કરશે વળી નાના મોટો.
તું લ્યા બંધ હાકી, તું કપડા કાપી ધોવાનો છે, ચાની કેટલી જતો રહેજો જા.
હા તે કર્યું.
બસ તારે એ મજૂરી કરવાની દોનત છે, ભણવાની દોનત નહીં. એમ નહીં કઈ કહેતો કે કાકા હું ભણ્યો ગણ્યો આગળ જાવ સરકારી નોકરી લેયો.
પણ કાકા એ તો નસીબમાં ના હોય તો ના આવો પછી કોઈ.
એ નસીબના આધારે ના બેહવાનું અલ્યા, મજૂરી કરો, ભણવાનું જોર રાખો અને સાચી નીતિ રાખો, ઓટોમેટિક આગળ આવી જાઓ.
તો પછી કાકા તમારે ચમ નોકરી નહીં, તમે તાણી ખેતી જ કરો હન.
અલ્યા એ અમાર વખત આવું ભણતર નતું લ્યા, અમે આટલા બધા જાગૃત નતા. અમારામાં પહેલા આટલી બધી સમજણ હોત ને તો તારો કાકો સરકારી નોકરી લઈને બેઠો હોત લ્યા.
હવે કાકા કશું નહીં થયું.
આ બધી મજૂરી કરી, વસ્તીની વેઠ કરી, તાણી તો અમને ખબર પડી કે ભણ્યા હોત તો સારું હતું, ચોક નોકરી કરી હોત તો સારું હતું.
સારું કાકા તમે જાજે પાણી વાળવા એક તો મારા
આ પેટે પાટા બોધીને મજૂરી કરીને તમને ખવડાવો છો, તમને તો કોઈ ગણત નહીં લ્યા.
હા તે કાકા હું મોટો થયો એટલે હું તમને નહીં ખવડાવું.
ખવડાવી તો સારી વાત છે.
ખવડાયો ખવડાયો.
હાલ ખવડાવવાની વાત સાઈડમાં મેલ, કલાક રહી આ ખેતરમાં ચાલીને આવી જાજે.
આ ચાલે ના આવે એમાં આપણને કોઈ જોર નહીં આવતું કાકા.
જોરની વાત નહીં, ચાલીને આવી જાજે. પેલી ફેરે ચાલીને નતો એટલે રંબા નાહી ગયો તો તું.
અરે કાકા ફાઇનલ આવ્યો બસ.
હા એમ.
સારું.
અરે ભાઈ, જો હેડે પાવડો લઈને
હો ખેતરમાં પાણી વળ્યું છે.
તમારો વારો છે.
ઓવે.
આ તો મારો લસકા બાજરી ચારો એટલો પાઈ દેજો ને.
ના રે ના મબુજી, તમારો ચારો હું શું કરવા પાવું?
એટલે પણ પાઈ દેજો કે જેઠા રહીને પોણી હેડા છે તો અમુ મળતે કેટલી વાર.
અરે વાત તમારી સાચી છે, તમારો એક ચારો પાવા જાઉં તો એમાં કલાક બેસી જાય અને હમણાં મારો કોરું રહી જાય મફુજી.
અરે ભાઈ અડધો કલાક થાય ને એ ચારો પી રહે ને તમારું ખેતરે પી રહે.
ના રે ના, તમારા ચારામાં ચારામાં અમારે કોરું રહી જાય ને તો કાલ ફીરથી જવું પડે.
પણ ઊંઢોળમાં તમે તાર મારા વારામાં વાળી લેજો.
ના રે ના, અમારે તમારી વેઠે કરવી નહીં કે ઊંઢોળે કરવી નહીં.
ચમની વાળો એમ?
ના.
આ તો કશો વાંધો નહીં, તમે નમતી નહીં આલો, તમે ચોય વેટ નહીં કરો.
તમે જ્યાં દાડા અમારા ખેતરમાં મજૂરી કરી ઊંધા પડ્યા કહેજો મન.
અલ્યા ડુસાન બધું મમ્મી વાખો છો.
અહીં તો બધા જાણે છે કે કોણ વાગે છે ડુસા. ઓવે ઓવે,
એવું છે એમ? કરેલા ગણ ભૂલી દો ભલા આદમી.
તમારે તો આખો દાડી ખાલી રાવણામાં ફરવું છે, આગેવાન થઈ અને ગભે ખેસ નાખીને ફરતું હેડવું છે.
એવું છે એમ?
ઓવે,
સારું, કશો વાંધો નહીં, અમે પાઈ દે. જો તમે તાર વાળી દો.
આ તે તમે જ પાવશો કે અમે જો પાવાના છો?
તમે નહીં મથો ચોય, એકલ હુરા છો.
હા, હવે તો એકલ હુરું થાવું છે. અમે કોઈ ઘર નહીં લગીને કામ કરે તો.
એ કને બોલતા બોલતા જો છો એકલા એકલા?
આ મફુજી ભૂમતા હતા, મને એકલ હુરો કીધી જમ.
અરે રે રે રે, તમને એકલ હુરા કહેવાય યાર, તમારી તો વાત જ ના થાય.
હું બધાનો કામ નહીં કરતો તોય લગીને ઘર નહીં હોય ને
ના ના, કરો છો કરો. સાચી વાત છે, એ તો થઈ જેવા. તો કણ હેડ્યા તમે?
ખેતરમાં.
ખેતરમાં એમ?
ઓવે,
એટલે શું કામ છે?
અરે પાણી વળ્યું છે બાજરીમાં ભૂમતા કાકા.
પાણી વળ્યું એમ?
ઓવે,
ક્યાં ખેતરમાં?
અને અસાળા.
ન્યા સાડામાં એમ?
ઓવે ઓવે,
બાજરી ઊભી આમાં? હારું હારું, જતા હો જતા હો.
કોમ હતું કોઈ?
ના ના, આ તો તમારું મોઢું એવું લાગે છે ને જાણે તમને કોમ કરતા જોર આવતું હોય ને એવું.
ના ભૂમતા કાકા ના, મને જોર નહીં આવતું.
એટલે આ તો ખાલી તમને પૂછ્યું જો તો તમે ત્યારે કોઈ વાંધો નહીં હો ભાઈ.
એટલે બાસ્કઈ,
હવે ભૂપતજી,
એટલે કને પૂછીને હુળો છો ભાઈ?
ખેતર વાળાને પૂછીને હુડો છે, એમાં કઈ આખા ગામને ના પૂછવાનું હોય.
એટલે તમને જ આખા ગામમાં બધા હુળવાનું કીધું એમ ને?
કેમ અમન કોઈ ના કે?
ના ના, અમાર જો હુળવાનું હોય અહીંયા આવીને તમે હુળવા માંડો છો.
તે તમારે હુડવાનું હોય તો આ ખેતર પડ્યું પેલી બાજુ હુડવા માંડો, ચો ના પાડી?
એટલે હારા હારા એડા તમે હુળી દો અને પછી અમારા હવડા હવડા એડા લઈ જવાના.
હા, એટલે તમે વેસાતા રાખ્યા છે અરે એડા?
બાસ્કઈ, મારી વાત સાંભળો, જોરઈએ મને કીધું છે.
હા, તે કીધું તું પેલા આબુ તું.
તમે એક કામ કરો, પોચ ઓલ્યો હમણાંથી હુળો ને પોચ ઓલ્યો પેલી મકાથી.
ના રે ના, હું તો આ સો ઓલ્યો છે ને લાગ લગટ હુડવાનો છે, એટલે મારે ભોર થઈ રે.
બાસ્કઈ બાસ્કઈ, તમે જબર ફાયદા ઉઠાવો છો હો લ્યા.
કેમ, કેવી રીતનો ફાયદો ઉઠાયો?
ફાયદો જ કે તાણી.
એટલે તમે વેસાતા રાખ્યા છે વૈકણ?
અરે મારે જોરાઈને સંબંધ છે ને તમારે છે.
એને મને પહેલા કીધું તું.
હાર તો બધા હુળી જાજો તાણી.
ના રે ના, મારે શું બધા ખાવા છે ઘેર જઈ?
ના ના, ખાજો, કાપી કાપીને ખાજો, નકે વેચી મારજો ચોક.
તમારે હુડવા હોય ને તો આખું ખેતર પડ્યું છે, હુડો જો.
અરે અમે તો ઓટામથી ગમે ત્યાંથી એડા હુડી લાવશે ભાઈ.
હુડતા જોર આવે છે, બીજું કશું નહીં.
હારું હુડો તાણે.
તે હુડશે જ કે તાણે કની બીક છે વૈકણ?
કે લાકડા પડીને બળવું છે શું?
તો તમારે તાર શું કરવા તા? હા,
કશું નહીં દેતવા મેલવા તો.
તાણી બધાને દેતવા જ મેલવાના હોય છે.
ખરેખર અત્યારના છોકરાને છે ને મોઢે સળાવો જ ના. મારા વર્ષે મોઢે સળાવો એટલે પછી મજૂરી કરતા જોર આવે છે. આ અહીંયાનો કાકો ખેતરમાં આવીને કેવી મજૂરી કરે છે એ તો અહીંયા દેખાતું જ નહીં રહ્યા. મોકર મજૂરી કરે છે તાણી તમે અમારા પૈસેથી એશ કરો છો. હવે ખાલી પોણી આવે એટલી વાર.
અલ્યા તારી, આ દાડા દીવે મારા ખેતરમાં વાઘ ચોથી આવ્યો લ્યા. સારું કર્યું બાજરીમાં ના ગયો, નકી આ તો વાઘ મને ફાડી ખોત. અલ્યા તારી, આ
जीते भी लकड़ी मरते भी लकड़ी, દેખ તમાશા લકડી કા.
કોટા વાગ્યા, કોટા વાગ્યા.
એ હરીભાઈ, તમ નાટક કરો છો લ્યા?
અલ્યા મૂર્ખા, નાટક નહીં કરતો લ્યા.
લે તમ કુદીમ પડ્યા પણ હોય કણ. હા, હું થયું? એટલે પણ હું થયું એમ કોકી?
ખેગારજી, મારા ક્ષેત્રમાં,
હા, એટલે હું કેવા માંગો છો?
મારા ક્ષેત્રમાં
ઓદરો આયો ઓદરો.
અલ્યા વાઘ આવ્યો છે, વાઘ મારા ક્ષેત્રમાં વાઘ.
હરીભાઈ, એક થાપ મેલ્યો ને તો બધા દોત બાર પડ્યા છે હમણાં.
એટલે મારા કાકાની શોગન સાચું કઉ છું, મારા ખેતરમાં વાઘ આવ્યો છે.
અલ્યા પણ ક્ષેત્રમાં તો વાઘ ના હોય યાર, એ તો જંગલમાં હોય.
અલ્યા એ તો મને ખબર છે કે ખેતરમાં વાઘ ના હોય, જંગલમાં હોય, પણ હાલ મારા ખેતરમાં વાઘ આવ્યો છે એનું શું કે છે?
તમે જોયો વાઘ?
અલ્યા અવાજ આવ્યો છે એનો.
અલ્યા તો ભૂંડ છે, ભૂંડ.
અલ્યા ભૂંડમન વાઘના અવાજમાં મને બહુ ખબર પડે છે ખેગાર, બકાઈ ના જોય.
હેડો મારા અંગાત, વાઘને પકડવા જાવ છું.
પેલો વાઘ છે લ્યા, કૂતરું કે મજાડી નહીં લ્યા.
મુયો વાઘ છું હરીભાઈ. અરે નહીં બીવા તો યાર, તમાર જેવો બિકુળ નહીં. હાવ હેડો, ભૂંડ છે લ્યા, કો તો કૂતરું છે તાણી. એટલે ક્ષેત્રમાં તો વાઘ હોતા છે કદી?
તમે આગળ થો હેડો.
હા, હું થઉં મારે હેડો. કેટલી ગળા આવા નાવા રહ્યા હોય લે બિકુણ હાવ.
અલ્યા હું બીવાતો નહીં પણ વાઘથી બીવું છું.
એટલે પણ વાઘ ના હોય હરીભાઈ યાર. હેડજો તમે, હેડો પાકું કરું, હેડો આપણે.
અલ્યા છે છે છે.
ખરેખર અત્યારના સમયના માણસો કેટલા બિકુણ થઈ ગયા છે લ્યા. અત્યારે જંગલમાં વાઘના વખાશે અને આ ક્ષેત્રમાં વાઘ ચોથી ભૂલા પડતા છે લ્યા.
અલ્યા મેં મારા હગ્ગા કોને અવાજ હોભળ્યો ખેગારજી, તમે મોનતા ચમ નહીં?
હરીભાઈ, તમને મારા પર વિશ્વાસ નહીં આવે. એક વાત કહું તમને, આ ક્ષેત્રમાં વાઘ છે ને, અરે આખા ક્ષેત્રમાં ફરું હું.
હા હા,
હા,
હું નાનો હતો એટલે મારા કાકો મને કહેતા કે બેટા હરી, બાપ જતો કરે પણ વાઘ જતો ના કરે લ્યા. દોડ દોડ દુશ્મન દોડ.
હરીભાઈ,
હું કહેતો તો એ અરે જો જોઈશી લે એ દુશ્મન લે, એ આ નેચે બાવળના કોટા પડ્યા છે લ્યા, પડ્યા તો મરી જાય મરી જાય.
હરીભાઈ, પેલો વાઘ ખાઈ જા લે. અરે હરીભાઈ,
એ હરીભાઈ, હું છે ચમ દોડતા દોડતા જોશો લ્યા? હા, હું થયું?
માર માર જા માર દુશ્મન.
હું છે લ્યા, ચમ એકબીજાનો હોય થયા છો ભાઈ? હું છે આમ કહો તો ખરા.
એકબીજાનો હોય નહીં થયા, અમન વાઘ વાય થયો છે.
તાણે હું હોય છું છે
વાઘ
વાઘ.
એટલે ચોથી આવ્યો છે વાઘ?
આવ્યો છે જંગલમાંથી, અમન શું ખબર તો હવે.
અલ્યા હરીભાઈ, કેવી વાત કરો છો, મને હમી રીત કહેજો તમે.
અરે મારા ખેતરમાં વાઘ આવ્યો છે ભૂપતજી.
અલ્યા જોકી હોયથી બનાયા વણા ભલા આદમી.
અરે ભૂપતજી, સાચી વાત છે હરીભાઈ ની. હરીભાઈ ના ક્ષેત્રમાં વાઘ આવ્યો છે.
અલ્યા ખેગારજી, ના આવે વાઘ.
અરે ભૂપતજી, મારા કાકાની શોખન, મારા બાદરી વાળા ખેતરમાં વાઘ આવ્યો છે લ્યા. આ વાત મેં ખેગારજી કરી, ખેગારજી નતા માનતા, એટલે મારા હંગા થાય ફાઇનલ થઈ ગયું. પૂછી જવું હોય ના મનાતું હોય તો.
અરે હરીભાઈ, તો તો મારે વાઘ જોવો છે, વાઘ જોવો છે.
અહીં મારું ખેતર પડ્યું, તમને ના મનાતું હોય તો તમારી રીતે જઈને જોતા આવજો હાડો.
એટલે હરીભાઈ, બીક તો મને લાગે છે, પણ તમે મારા અંગત હેડો, આપણે બધા ભેગા થઈને જોવો.
ના ના ભૂપતજી ના, બે દોન નો બચી ગયો છું, બે દોન નો બરાબર.
ભાઈ, મુને આવવાનો હો.
ત્રીજી વાર મરવા માટે મારે નહીં આપવું ભાઈ. ભગવાન આખો દાડો જતા ના કરે લ્યા.
અરે હરીભાઈ, કદાચ મોટો મન્યાળો હોય તો
અલ્યા મન્યાળામાં વાઘમાં મને ખબર પડે છે.
તમે મારા અંગત હેડો ખાલી.
ના ભૂપતજી,
અરે હું શું કા બીયો છો ભલા આદમી? અરે વાઘને બાથે થઈ જાય તાણી.
જો બાદરીમાં અંદર તમારે જવું પડશે બરાબર, અમે નહીં આવે.
અરે હરીભાઈ, તમને કીધું તો ખરા, બાથે થઈ જાય એટલે ભલા આદમી. પણ એ ખાલી એટલું કહો, વાઘ મોટો છે કે બચ્ચું છે?
જો ભૂપતજી, નાનો છે કે મોટો છે એ તો અમે જોયું નહીં, પણ એના અવાજ ઉપરથી એવું લાગતું હતું કે ગયડો વાઘ છે ફાઇનલ.
એવું છે એમ ને? તો હેડો મારા અંગાત તમે.
ના, અમારે નહીં આપવું.
અરે હરીભાઈ, મારી વાત સાંભળો, તમે બે જણા હો ના આવતા મને કોઈ હતો નહીં, હું તો એકલો જ આવ્યો. પણ કદાચ છે ને જો મન્યાળું નીકળ્યું તો આખા ગામમાં તમે બે જણા હું ગણા હો માય કાંગલીઓ કે મન્યાળું જોઈને બીઈ જઈ ક્ષેત્રમાં. એટલે તમારે આબુ હોય તો આવો, ના આબુ તો કોઈ ને, હું તો આખી બાદરી ફરીને ચેક કરવાનો છું. આબુ છે? આબુ છે કે માય કાંગલી બનવું છે લ્યા?
અરે આબુ છે.
તમે આગળ થો.
અરે હું મોરે જ છું, તમે તાર હેડે આવો.
હેડો ખેગારજી.
ચમણા હરીભાઈ,
આગળ
અલ્યા હેડો કે હું કા બીવો છો ભલા આદમી, હું નહીં અંગાત.
આવો છે પણ હેડો કી
હેડો કી લે.
આ બધો કને ભદવાડ કર્યો છે લે?
એ ખેગારજી ઊંધા પડ્યા તા ઈએ.
એવું છે એમ ને, બરાબર છે.
ઓવા દોડી ના હતા.
હેડો કે લ્યા.
પણ તમે જો કી યાર.
અલ્યા હરીભાઈ એક વાત કહું, મારી વાત તો હંભળો, હમણાં આવો તમે.
હા બોલો પણ સંભળાય છે.
અરે હોય તો આવો, ઓય નહીં ખાઈ જાય તમને. હરીભાઈ આવું ને આવું એકદમ મારા ક્ષેત્રમાં થયું તો રાતે પાણી વાળતો હતો ને, ઓવા વાઘે જ આવ્યો તો મારા માટે.
હા વાઘ આયો તો?
હા વાઘ હતો મારા માટે, પણ હરીભાઈ હું કાઠો થઈ ગયો.
હા હા હા
કાઠો થઈને કીધું નક્કી તો કરવું જ છે.
હા હા
અને નક્કી કરવા જો ને તો તમે નહીં મોનો, શેતરના ખૂણે બેઠો બેઠો ઘુઘર મન્યાળો બોલતો હતો, ન્યાવ ન્યાવ.
આ તો પણ હાચુકલો વાઘ છે.
હવે હું એ દાડા નક્કી કરવા ના જોવોત તો પછી હું થોત, આખા ગામમાં વાઘ આવી જોત.
વાત સાચી છે ભૂપતજી.
તાણે ભલા આદમી. અને એક વાત કહું, વાઘ જો આવી રીતના વગડામાં ફરવા માંડે ને તો વાઘની વેલ્યુ શું રે?
હા હા વાત સાચી છે
હા, વાઘમાં કૂતરામાં કોઈ ફેર જ ના રે લ્યા. તાણે એટલે હીરા વગડામાં ના આવે તો જંગલમાં જ જોબે.
ભૂપતજી.
હા હા
એક વાત કહું, કદાચ થઈને આ વાઘનો અવાજ ના હોય, બરાબર?
હા, ઓય હા,
આ જો વાઘ ના હોય, ઘુઘર મન્યાળો હોય, તો આવી વાત આપણે ત્રણ જણા વચ્ચે ક્ષેત્રમાં ક્ષેત્રમાં રાખજો, ગામમાં કહેતા ના, નક્કી અમે છે ને થોડા બહાદુર છે, ગામમાં અમારી વેલ્યુ કોઈ નહીં રહે.
અમારી આબરૂ જાય પછી.
એ વાત સાચી છે, પણ એ તો હું કહેયો કે મેં જઈને નક્કી કર્યું તું, હું હતો અંગાત.
હા
અરે એ બધું કોઈ કેવું નહીં.
ચાવું તો પડે કે લે ભાઈ,
અરે
જોયા
નજર નાખતા રહેજો પાછા હો. મને આડું કંટાળેલું હોય ને તો પાછું આમ લખુણિયા ભરે.
હમલો કરે.
હા,
અલ્યા ગાય નહીં લ્યા.
અરે ભાઈ એવી રીતના જ આકોટા કરો ઓય. હા,
પાવડો તમે મેલીને દોડ્યા હતા,
અલ્યા મરી જો મરી જો, શરમ આવે છે તમને?
એટલે ભાઈ વખત ડોમું મારતો તો હું તો મારા જ લાઈટ આપવાની થોડી વાર છે એટલે
ચમણા બોલ્યો તો એ કહેજો ખાલી.
આ મકા ઓવે.
આ મકા બોલ્યું તું એમ? ચિંતા હું કા કરો છો, હું નહીં લે અંગાત આકો.
જતો રહ્યો વાઘ લાગે.
હે
એ મોટા માથાળા લ્યા વકરાઈ ગયેલા, ઉભો રે કે ઉભો રે. અલ્યા વાઘને દેવા આવ્યો તો ઉભો રે.
એ અલ્યા માય કાંગલી તો તમે નીકળ્યા લ્યા. કઈના ઘુઘર મન્યાળો છે, ઘુઘર મન્યાળો છે, અને અમારી પેલા થઈ ગયા તમે તો.
વાઘ હતો, વાઘ હતો.
અમે નતા કહેતા.
તો અમે નતા કહેતા લ્યા, હે અમે વાઘે જ કહેતા હતા, કોઈ મન્યાળી નતા કહેતા લ્યા.
હરીભાઈ હાચવવું પડશે હો, હાચવવું પડશે.
પણ આ વાઘ આયો ચોથી?
હલો, ના ના, પાણી આજ નહીં વાળવાનું.
ના પાડો ને કે મરી જાઓ.
કાલ કાલ. ના, મારે થોડું પાટણ બેંકમાં કામ હતું ને એટલે પાટણ ગયો છું હું. અરે હો બાદરી હું કઈ જાતી, આજ નહીં વાળવું, ના તો પાડી મેં યાર.
અરે વાઘ આયો છે વાઘ.
અલ્યા કાલ વાળ્યો પાણી હો.
મરી જાય.
અરે ભાઈ, આ તમે કહેતા હતા અમારું ટોપું નહીં કરતા, અમારું ટોપું નહીં કરતા. આ ચા લઈને આયા, ચા હળગાઈને લઈને આયા. હવે તો વાળશો ચારો મારો?
ના બાપુજી ના, તમારા ચારાની વાત કરો છો? અલ્યા અમે અમારામાં જ પાણી ની વાળો ના તો.
ચમ
અરે મારા ખેતરમાં વાઘ આવ્યો છે બાપુજી, વાઘ.
વાઘ આવ્યો છે?
ઓવે
તમારા ખેતરમાં જ વાઘ આવ્યો છે?
ઓવે.
બાજરી ખાવા આવ્યો છે, કહણા બટવા આવ્યો છે, કે પછી પાણી વાળવા આવ્યો છે? કેટલું જૂઠું બોલશો ભલા આદમી.
અરે બાપુજી,
અલ્યા ચારો ના વાળવા તો ના પાડી દ્યો.
અરે મારા કાકાની શોખન મફુજી, સાચું કહું છું, મારા ખેતરમાં વાઘ આવ્યો છે. આ ખેગરજી નતા માનતા તે ઈએ માનવા મળ્યા, ભૂપતજી નતા માનતા તે ઈએ માનવા મળ્યા. પૂછી જોવો.
સાચી વાત છે ખેગરજી?
સાચી છે.
વાઘ જ હતો.
અરે વાઘ જ હતો.
અલ્યા મનાડો જ નતો બાર્યો કે?
અરે મફુજી, હું એ મનાળો જ કહેતો તો, પણ આ તો અસલી વાઘ છે, અસલી.
રૂબરૂ જોયો છે તમે?
ના,
મફુજી
નજીકથી જોયો છે તમે?
અવાજ ઓપડ્યો છે, અવાજ.
અને મફુજી મારી વાત સાંભળો, વાઘનો અવાજ સાંભળીને પછી એને નક્કી કરવા ના જવાય, નકર વળતા બહાર ના આવે પાછા.
ચી રીતના બોલ્યો તો? અરે
ના એવું ચો હતું યાર.
આ ટાઈપ નો કોક અવાજ હતો.
તો પછી કાયો થેલો કંટાળેલો મનાડો છે લ્યા.
આ મહિનાનું જ કહેતા હતા, પૂછી જોવો.
લ્યો હેડો, નક્કી કરવું છે, હેડો.
જો મફુજી, મારા ભગવાન અને મારા કાકાએ મને એક ફેર જાતો કર્યો છે, બીજી ફેર જાતો કર્યો છે, ત્રીજી ફેર જાતો કર્યો છે, ચોથી દોન હું હવે તમારા અંગે જ આવવાનો નહીં, નકા ફેર જાતો નહીં કરી મને. અલ્યા પેલા વાત જઈડી ખા હે.
હાચું,
અરે ભાઈ વભળો મારી વાત, આ ડર ને ડર કહેવાય ને ખોફ ને ખોફ કહેવાય. નક્કી તો કરવું પડે અને નજરે જોવું પડે. લો ધોકા લઈ લો, લાકડીઓ લઈ લો, હેડો.
અરે મોત તો વળી કોઈને જોઈ તું?
અલ્યા અરે આપણા આખા ગામનો સવાલ છે. હાલ બધાને બાજરીઓ પીવા આવી છે, બધાને હુકાઈ જાય બીકમો ને બીકમો.
એ વાત સાચી છે હરીભાઈ.
અંતાણી હેડો કશું.
હેડ તો ધોકા લેરો.
મારે છો તમે.
લો હેડો.
લાવ પાવડો લાવ, લે મારો છે, મારો છે પાવડો.
વળી શું કેમ પાવડો પડતો કર્યો?
ધોકો ના થઈ ગયો?
એવું છે?
ઓવે.
બરોબર છે ને મફુજી, આ ધોકો?
બરોબર છે, બરોબર છે. હેડો, ચા તો હવે નહીં પીવો કે?
ના,
ચા પીવી નહીં મફુજી, હવે નક્કી જ કરવું છે.
લો હેડો, કાકાજી મોર થો હેડો.
હાડો મારે તો
હેડો હેડો.
ના ના તમે મોરે થો.
એટલે હંગા હેડો કે?
હાડો કે લ્યા.
અરે ભાઈ, ઓયથી દોડ્યા છો કે શું?
હા, ઓવે,
ચોકણ છે
આ મકાથી અવાજ આવતો તો.
હરી બાજરીમાં?
ઓવે, હા,
આ તો અભળો મારી વાત, દોડતા નહીં હોય કે કાંઠા થાજો.
ચમ?
અરે મફુજી, એવું ના હોય.
આપણે બાજરીમાં જવાનું છે, નક્કી કરવા જવાનું છે. ચમ
અરે બાજરી ના જવાય મફુજી, વાઘ છે આ તો.
આપણાને આપણે ખાલી શેટાથી નક્કી કરવાનું છે. વાઘનું પૂંછડું દેખાય તો આપણે દોડી ઉડવાનું છે.
છેલ્લે દોડવાનું જ ને.
હા, પટ્ટી મારશે.
અરે
તમને નજરે પડે તો તમે પહેલી પટ્ટી મારજો, મને નજરે પડશે તો હું પહેલી પટ્ટી માર્યો.
અરે પણ અમે દોડવું છે ને દોડવું છે, હાલ દોડો કે તારે હેડો.
પણ કોક બોલે તો આપણને ખબર પડે કે નક્કી તો નહીં થયું કે.
હટ
હો હુ.
હટ,
એટલે ખેગારજી મોર થાવ કે.
મને તો બીક લાગે છે.
હરીભાઈ,
જો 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 જો, હવે જો
ઓ તારું ભલું થાય તારું, કેટલા બેઠા થારે.
ખેતર વચ્ચે વચ્ચે મને લાગે.
હુડ હુડ હુડ.
બાબુજી,
હરીભાઈ બારો આપણે નક્કી કરો. હેડ આવો, હંગા હંગા હેડ આવો.
જો નક્કી કરીને આવજો, નક્કી કરીને આવો.
વાભળો મારી વાત કે દોડો એ વખત વાટીએમ ના લેતા કોઈને હો.
આ મફુજી.
હુડ હુ હુ. તું શું પાછા પડશો, પાછા પડશો ને હેડ. હરીભાઈ, બાદરી તમારી હું કાં હો પછી
આવ્યો, કશો વાંધો નહીં, પર આવતો ફેરવા આવશે.
આ કહણે હું કઈ જાય કું છું.
આ તો ફેર વધારવા આવશે, મજૂરી કરશે, બીજું શું?
ઓ નકર પછી પાણી વાળી આલો કોઈ નહીં આવે. આ કાંઠા થયા છે ને થયા છે. હુડ. થોડોક નેકમાં આવ્યો હોત ને તો દેખાઈ જોત.
હા
ખાટ. એટલે ખેકાજી મરે.
અરે ના, અરે ના, શું કરવા?
અરે મફુજી, તમે રો મોરે.
હા,
ઉભા રહો, ઉભા રહો, એકદમ બોલવા દો. આપણને ખબર પડે કેટલા બેઠો થાય રે.
હા,
હુડ હુ. જતો રહ્યો ખુલ્યા.
મને લાગે જતો રહ્યો બી ભાઈ, જતો રહ્યો.
હે લો હેડો હેડો.
જતા રહ્યા.
હુડ. હરીભાઈ આટલામાં જ છે હો, બોલતા નહીં. એટલે જગ્યા રાખો ચીડે દોડે એવી.
શેટારો થોડા થોડા.
જો હમણાં હરખાઈ આવે હમણાં દોડજો હો.
હા, શાંતિ રાખો ગરીબ.
અલ્યા ચો વાઘ છે લ્યા, કૂતરાનો વાઘ છે.
ઓહો હો હો હો, ઘુઘર મજાડો છે લ્યા,
હા,
ઘુઘર મજાડો છે.
ઓહો, એક મિનિટ, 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 એક મિનિટ.
બાર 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 બાર. હરીભાઈ, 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 બાજરી ભાગે, બાજરી ભાગે, બાજરી ભાગે, બાજરી નહીં ભાગવાની તમારી.
આવું છે.
એટલે ફૂમતા કાકા, તમે મારા ક્ષેત્રમાં શું કરો છો મને કહેજો. હા
બાર હેડો, બાર હેડો, બાર હેડો, હેડો પીણી હેડો.
હા, હેડો હેડો
બહાર લાવો લઈએ.
હેડો, બાર હેડો, બાર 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 બાર. ફૂમતા કાકા પકડ જોઈએ નો. હા હા, હવે મેદાન આવી ગયું છે.
ઓ તારી.
હે ભૂમતા કાકા, શું હતું ભલા આદમી? આ તમે શું કર્યું કેજો? અરે દોડી દોડી તો અમારો જીવે ને આગળ ગયો લ્યા. શરમ નહીં આવતી, શરમ નહીં આવતી આપણી મુઠા લ્યા.
એટલે મેં તો લ્યા ખાલી મજાક જ કરી છે, તને બીવડાય છે એમ થાપચમ છોડે છે.
અલ્યા તારી મજાકમાં મજાકમાં અમારો જીવ નીકળી ગયો લ્યા.
સાચું,
આ ચાર જણા હળિયા સડ્યા તા. બોલ બોલ.
એ ભૂમતા કાકા, તમે શરમ આવે છે કે નહીં આવતી? આજે એક માણસ મરી જાય આવી રીતના ભલા આદમી.
આ તો મારા બાદરીમાં નુકસાન આવતું તું તકે ઈકણ નહીં કણ તને પટાઈ નાખો લ્યા.
એવું એમ?
ઓવે
એ બધું જવા દો. તમે આ નાટક શું કા કરે લ્યા?
આ નાટક મેં શું કા કરે એમ?
હા,
વાપરો તાણી.
હા ભૂમતા કાકા,
હા હરીભાઈ, આ પાણી વાળ્યું છે ખેતરમાં.
જો હેડ્યા પાણી વળ્યું છે, પાવડો તો બરાબર છે. આ લાકડી જે મંગાટ લીધી છે
ભાઈ જોવે લાકડી હંગત જોવે.
એટલે લાકડીથી પાણી વાળશો તમે?
એવું નહીં હરીભાઈ, તમે વળી જીતું દોઢું બોલો છો યાર.
તો ભલા આદમી પાવડાથી તમે ડોમાં વાળશો. આ લાકડી કેમ લીધી છે? કોઈ ભોઠાવાનો છે શું?
એનું કારણ એટલું નહીં, વાપરો મારી વાત.
હા હા,
આમાં કેવું છે ખબર છે કે ઉતરણ હમણાં રહી છે અને શીતળું ખાઈ ખાઈને કદાચ છે ને કૂતરા હડકાયા થયા હોય તો કઈડી તો શું કરવાનું કોડો, એટલે લાકડી હારી હંગાય એમ.
અરે અરે ફૂમતા કાકા, ખરેખર તમે જિંદગીના માઈક આંગળી રહ્યા હો.
કેમ માયકાંગી?
અલ્યા કૂતરાથી બીક લાગે છે તમને?
એ કૂતરાથી તો હવ બિયાય, બાકી હું અમે ગમે એવા માણસ હાથે આવે ને તો ભમાયા વગર ના લે, તમને કહું હું.
હવે બંધો ફૂમતા કાકા, બંધો. તમારું ઘરે હેડતું નહીં કે ખેતરમાં કૂતરા હમે હેડતું નહીં લ્યા. અરે અમે જોવો, ઘરે અમારી આંખ છે અને આખા ગામમાં અમારી આંખ છે. અમારા નામનો સિક્કો હેડે છે લ્યા બધે.
એટલે તમે ઘેરે વાઘ જેવા ને બારે વાઘ જેવા એમ?
હા ભૂમતા કાકા, અલ્યા વાઘની વાત કરો છો, સિંહ અમે આ સિંહ તો હારી પાછો ના પડે.
એવું એમ?
ઓવે.
ના ના, બરાબર.
અન્યા હું છે ને તમાર ગોળ છે ને દાડો હટ લઈને પોણ જ નહીં કરતો. ઈ તો ના છૂટકે મારે દાડો પોણ જ કરવું પડે છે.
હે,
બાકી આ હરી રાત જ પાણી વાળે છે એટલે મોટા ભાગે તો.
એવું એમ?
ઓવે.
ના ના, ખરું ખરું, તો તો કાઠા કેવો રહો ભાઈ તમે.
અરે કાઢો એટલે આજ વગરનો.
હે હરીભાઈ, આ વખતો બધા તમારા છે, બહાદુર હતા ને તમે. એટલે તમે તો એની વાત કરતા હતા, હજુ સુધી વાઘ તમે જોયો નહીં, પટીઓ માર્યા મરી ગયા. હે તો પછી આવી મોટી ફેંકવાની ચો આવે છે? હે આ પાવર વતાડવાની ચો આવે છે તમારે? હા
મફુજી, ઓયાના આખી જિંદગીથી એના કાકાનું નામ લઈને ખાલી ફેંકતા જ આવડ્યું છે. તાણી એના કાકા બીજું શીખડાયું જ નહીં.
આવી રીત ખોટો પાવર આવી રીતના ના કરાવરાય.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હે અવાજે બેહી ગયો છે એમ વાઘની બીખમાં ને બીખમાં.
ઓવે.
આપણે ગમે એવા બહાદુર હોય ને તો આપણા ઘેર પાવર ખોટો ના કરાય. આ પાવર નીકળી ગયો તમારો તો.
અને એ પાવર કર્યો એ તમે કના જોડે કર્યો? જેને બુદ્ધિ નહીં, જેને મગજ નહીં, એના જોડે તમે પાવર કર્યો એટલે કરી બતાવ્યું. તમે કઈ બતાવ્યું ને એને કરી બતાવ્યું નહીં જ નહીં.
એટલે કેમ નહીં, કેમ નહીં?
તાણ ભૂમતા કાકા, તમને શરમ આપી જોઈએ હો કે તમારો છે.
શી રીતનો મારો વખ છે?
શી રીતનો તમારો વખ છે?
હે,
આ તો ખેતરમાં હરિભાઈ પણતમાં આયા હતા. હરિભાઈની જગ્યાએ એનો છોકરો આવ્યો હોત તો અડફાઈને મરી જોત કે ના મરી જોત?
સાચું
છોકરો મરી જાય કે ના મરી જાય?
હવે મફુજી, આ હરીભાઈ પોણતમાં આવતા હતા એટલે મેં પૂછ્યું તું કયા ક્ષેત્રમાં પાણી વાળે છે, એટલે હરીભાઈ મને ચોખ્ખું કીધું તું કે બાજરીવાળામાં પાણી વાળે છે, એટલે મને પાક્કા પાયે ખબર હતી કે હરીભાઈ જ જોઈ છે.
એવું છે તોય ભૂમતા કાકા વખ તમારો છે ને તમારી મોટી બધી ભૂલ છે કે હેડો હરિભાઈ પણતમાં હતા પણ કોઈ અદળ્યું છોકરું નીકળે અને હારે અવાજ આપડી જાય, છોકરું મરી જાય કે ના મરી જાય?
સાચું.
મરી જાય.
ઓવે.
ખેતરમાં તો ગમે તે આવતું હોય, કદાચ કોઈ બૈરું સારી લેતું હોય તો
તાણી.
એ વાત સાચી મફુજી, એ મારી ભૂલ થઈ ગઈ, બીજું કોઈ નહીં. આ તો હરીભાઈને થોડોક પાવર હતો ને એટલે એનો પાવર ઉતારી નાખ્યો, બાકી હવે પછી આવી ભૂલ નહીં કરું.
નહીં કરો. એમ કોઈ દાડો નહીં કરો, કોઈ દાડો આવી ભૂલ નહીં કરો તો જ આ વાતની તમારા ખમાન મજા થાય ને કે આ વાતની કોઈ દાડો તમારા ખમાન મજા નહીં થાય.
ના, કદી નહીં કરું.
એટલે હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.